કાટમાળ ખસેડવામાં આવી રહ્યો છે. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ અમદાવાદ આવવા માટે રવાના થયા છે. બીએસએફની ટીમ પણ અત્યારે ઘટના સ્થળ ઉપર છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ તાત્કાલિક અમદાવાદ આવવા માટે રવાના થયા છે. અમદાવાદ શહેરની આ મોટી દુર્ઘટના, જેના પર સરકાર અને કેન્દ્ર સરકાર પણ સતત નજર રાખી રહ્યું છે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઘટના સ્થળ ઉપર આવવા માટે રવાના થઈ ચૂક્યા છે. મુખ્યમંત્રી પણ સુરતથી અમદાવાદ આવવા માટે રવાના થઈ ચૂક્યા છે અને વિજય રૂપાણી પણ આ ફ્લાઇટમાં હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. જી ધ્વની.
જી, તો આ ખૂબ જ મોટા સમાચાર. અત્યારે સરકારની નજર આ ઘટના પર છે. સ્વાભાવિક રીતે જ ખૂબ જ મોટી ઘટના બની છે. સિવિલ હોસ્પિટલના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. સ્ટ્રેચર ઉપર ઈજાગ્રસ્તોને લાવવામાં આવી રહ્યા છે. હોસ્પિટલની અંદરના દ્રશ્યોમાં પણ દેખાઈ રહ્યું છે કે ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવી રહ્યા છે. જો કે સિવિલ હોસ્પિટલમાં પ્રશાસન ખડે પગે છે. તો બીજા પણ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જેમાં ફાયર વિભાગ અને કાટમાળ જોવા મળી રહ્યો છે. બસો તેતાળીસ જેટલા લોકો આ વિમાનમાં સવાર હતા. Ahmedabad airport પર ઉડાન ભર્યું અને plane crash થયું છે.